નખત્રાણા લોહાર સમાજવાડી ખાતે ખત્રી સમાજનો શૈક્ષણિક સન્માન કાર્યક્રમ યોજાયો.
મારું નામ ખત્રી ખમીસા હાજી આદમ, નખત્રાણા. હું નખત્રાણા નખત્રાણા તાલુકા યુવક ખત્રી યુવક કોંગ્રેસ મહામંત્રી છું. અમે આજે આજરોજ શૈક્ષણિક સન્માનનો કાર્યક્રમ જે યોજ્યો હતો, એની અંદર અમારા નખત્રાણા તાલુકાની અંદર જે ખત્રી સમાજના માણસો છે, જે રાષ્ટ્રીય લેવલે, કેન્દ્રીય લેવલે એવોર્ડ વિજેતા છે, સ્ટેટ એવોર્ડ, પછી પદુમન પદ્મશ્રી એવોર્ડ એવા વિજેતાઓ છે, એમનું સન્માનનું કાર્યક્રમમાં રાખેલું હતું. ને વધારે પૂરતો તો મહત્ત્વ મેં શૈક્ષણિક માટે આપ્યું હતું, કારણ કે શૈક્ષણિક કાર્યક્રમ એવું છે કે એનામાં છે ને બાળકો જે ભણતા હોય એને પોષણ મળે અને એ આગળ ભવિષ્યમાં કોઈ મોટી પોસ્ટ માટે બેસે. અત્યારે અમારા નખત્રાણા તાલુકા ખત્રી ખત્રી સમાજના યુવાઓ છે એ ધોરણ દસથી કરી એકથી કરીને કોલેજ યુનિવર્સિટી સુધી અભ્યાસ કરે છે ને યુનિવર્સિટીમાં એ લોકોએ સારા ટકાવાળા મેળવી ને ખત્રી સમાજનું નામ રોશન કરે છે. એટલે અમને એમ થાય કે અમારી સમાજના યુવાઓ છે, દીકરીઓ છે, જે યુનિવર્સિટીની અંદર બહુ ટકાવારી લઈને આવે ને આપણે આપણી સમાજ તરફથી એમનું સન્માન ન કરીએ તો યોગ્ય અયોગ્ય કહેવાય. આજના કાર્યક્રમની અંદર એકસો ને બે બાળકો હતા, એમને ખત્રી સમાજ તરફથી સન્માનિત કરવામાં આવ્યા.
ઉમર ખત્રી, ભૂતપૂર્વ યુવક મંડળ પ્રમુખ મહામંત્રી છું. અમારી ખત્રી સમાજ છેલ્લા પંદર વર્ષથી અહીં સન્માનના કાર્યક્રમ યોજે છે. અમારી આગામી સમાજની આ કે સમાજની જે દીકરીઓ છે, જે ઉચ્ચ કક્ષાએ અભ્યાસ કરે છે અને એ લોકો આગળ વધે, જેમાં સમાજ સાથ સહકાર આપશે. અને અત્રે આજના કાર્યક્રમમાં અમારા સમાજના પ્રમુખ આર કે ખત્રી એવી ઘોષણા કરી કે જે લોકો શિક્ષણ માટે સક્ષમ છે છતાં એ લોકો શિક્ષણ તરફ નથી પહોંચી વળતા, એને સમાજ સાથ સહકાર આપશે. એટલું નહીં, જે ખર્ચ થશે, જો એજ્યુકેશન માટે નબળા વર્ગ હશે તો એને સમાજ એ ખર્ચ માટે પુરવાર થશે. આજના આ કાર્યક્રમમાં એકસો બે વિદ્યાર્થી વિદ્યાર્થીઓનો સન્માન કરવામાં આવ્યા હતા. એ ઉપરાંત અમારી ખત્રી સમાજની જે રોગણ કળા છે પારપટ્ટીની, એમાં પદ્મશ્રી વિજેતા ગફુરભાઈ તેમજ અન્ય બે કારીગરોના પણ અમે અહીં સન્માન કર્યા હતા. અમારો સમાજ બાંધણીના ટેરવે જે ખંતીલો થઈને દેશ વિદેશમાં ડંકો વગાવે છે, એ હિસાબે આગામી દિવસોમાં શિક્ષણરૂપી ડંકો વગાવે એવી અહીં અત્રે જે કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો એમાં સમાજના લોકોએ નેમ વ્યક્ત કરી હતી.
હાલો, મારું નામ છે ખત્રી રહેમતુલ્લા ખમીસા, ગામ મોટી વિરાણી, આર કે ખત્રી. આજનું જે કાર્યક્રમ, આજના જે સ્કૂલનું જે યુનિ આપણે છોકરાનું કાર્યક્રમ પ્રોગ્રામ જે રાખેલ હતો, જે અમારે ત્યાં સુખ શાંતિ અને સારી રીતે પ્રોગ્રામ પૂરો થઈ ગયો છે. અને આ પ્રોગ્રામ અમે દસ સાલ પંદર વર્ષ ચાલુ રાખીએ છીએ અને આવો જ પ્રોગ્રામ બધી જગ્યાએ થતો રહે એવું હું ઈચ્છું છું.
તમારા મનની વાત Maa_news_live ઉપર સાંજે સાડા પાંચ કલાકે. લાઈવ દરમિયાન વાત કરવા સત્તાણું બે બાવન જીરો એકસઠ પચીસ ઉપર કોલ કરવો.